સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જ્ઞાન ક્રિયાનું સમન્વિતપણું સ્થાપિત કરવું એ જ નિર્જરાનો સુંદર માર્ગ છે, તે અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે પૂજ્ય પ્રભુશ્રીજી ઉપરના પત્રમાં વચનામૃત નવસો સાડત્રીસમાં આ પ્રમાણે બોધ્યું છે કે જ્ઞાન ક્રિયાનું સમન્વિતપણું સ્થાપિત કરવું એ જ નિર્જરાનો સુંદર માર્ગ છે. જેમ કોઈ એક મનુષ્ય તેની રૂઢિ પ્રમાણે સામાયિક વ્રત કરે છે તો તેનો નિષેધ નહીં કરતા તેનો તે વખત ઉપદેશના શ્રવણમાં, સત્શાસ્ત્રના અધ્યયનમાં અથવા કાયોત્સર્ગમાં ધારણા ધ્યાન અથવા કાયોત્સર્ગ ધારણ કરી શુભ ધ્યાન કે ધર્મ ધ્યાન કરે તેમ તેને ઉપદેશવું. ગંભીરતાથી શુદ્ધ ક્રિયાની પ્રેરણા કરવી. પરમ કૃપાળુદેવ આગળ સમજ આપે છે કે ખુલ્લી પ્રેરણા કરવા જતાં પણ જીવ ક્રિયા રહિત થઈ ઉન્મત્ત થઈ જાય છે અથવા તમારી આ ક્રિયા બરાબર નથી એટલું જણાવતા તે ક્રિયા છોડી દે એવો પ્રમત્ત જીવોનો સ્વભાવ છે. જેમ જેમ આત્માનું હિત થાય તેમ તેમ પ્રવર્તવું અને જ્ઞાનીના માર્ગનું જ્ઞાન ક્રિયાનું સમન્વિતપણું સ્થાપિત કરવું એ જ નિર્જનનો સુંદર માર્ગ છે એમ આ પત્રમાં બોધ્યું છે. સત્શાસ્ત્ર પ્રત્યે રુચિ વધે તેમ કરવાનો અહીં બોધ છે. ઉજ્જવળ અંતકરણ વિના સદગુરુનો ઉપદેશ પરિણમતો નથી. તેથી સદાચાર, ત્યાગ, વૈરાગ્ય, નિયમો, વ્રતો જરૂરી છે. આત્મજ્ઞાનની પ્રાપ્તિના સાધનો છે એમ કહ્યું છે. જે જીવો ક્રિયાજડ છે તેને એવો ઉપદેશ કર્યો કે કાયા જ માત્ર રોકવી તે કંઈ આત્મજ્ઞાનની પ્રાપ્તિના હેતુ નથી. મુખ્યત્વે વૈરાગ્યાદિ ગુણો આત્મજ્ઞાનની પ્રાપ્તિના હેતુ છે, માટે તે ક્રિયામાં અટકીને રહેવું ઘટતું નથી એમ બોધ છે. આત્મજ્ઞાન વિના ઓઘે ઓઘે થતી ક્રિયા ભવનું મૂળ છેદી શકતી નથી. માટે આત્મજ્ઞાનની પ્રાપ્તિને અર્થે તે વૈરાગ્યાદિ ગુણોમાં વર્તવા જ્ઞાની બોધે છે. કાયા ક્લેશરૂપ થાય પણ કષાયાદિ પાતળા ન પડે અથવા ઉલટ વધે તેવો દુરાગ્રહ એ મોક્ષ માર્ગ સંભવે નહીં એમ ક્રિયાજળને બોધ્યું છે. જે શુષ્ક જ્ઞાનીઓ ત્યાગ વૈરાગ આદિથી રહિત છે, માત્ર વાચા જ્ઞાની છે, તેને એમ કહ્યું કે વૈરાગ્યાદિ સાધન છે તે આત્મજ્ઞાનની પ્રાપ્તિના કારણો છે. કારણ વિના કાર્યની ઉત્પત્તિ થતી નથી. ત્યાગ વૈરાગ ન હોય, સદાચાર નીતિ ન હોય અને વ્યવહાર પણ દૂષિત કષાયુક્ત હોય તો તે આત્મજ્ઞાન તો સંભવે જ ક્યાંથી? મુક્તિ જ્ઞાન કથે અને અંતર છૂટ્યો અને મોહ તે પામર પ્રાણી કરે માત્ર જ્ઞાનીનો ધ્રુવ. સંસાર પ્રત્યે બહુ ઉદાસીનતા, દેહનું દેહની મૂર્છાનું અલ્પત્વ, ભોગમાં અનાસક્તિ તથા માન આદિનું પાતળાપણું એ આદિ ગુણો વિના તો આત્મજ્ઞાન પરિણામ પામતું નથી. કબીર પણ કહે છે કે કહેતા પણ કરતા નહીં, મુખ કા બડા લબાડ. સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ જ વિતરાગતા છે અને તેથી આત્મજ્ઞાન પામ્યો તો ત્યાગ વૈરાગ જન્મે અને વિષય કેશાનું ક્ષીણપણું વગેરે ગુણો અત્યંત દ્રઢ થાય.
ઇન્દ્રિયો તો વિષયથી આર્ત છે અને જીવ ભોગ આદિ કામનાથી અગ્નિમાં બળ્યા કરે છે. પૂજા સત્કાર આદિની કામના વારંવાર સ્ફુરાયમાન થાય છે. સહજ અશાતાએ બહુ આકુળ વ્યાકુળ થઈ જાય છે. આ આત્મજ્ઞાનના લક્ષણો નથી. અસદગુરુ કે જે આત્મજ્ઞાન અને આત્મજ્ઞાનના સાધનને જાણતા નથી, એના બોધે જીવ ક્રિયા જડત્વનો એટલે કાયાક્લેશનો માર્ગ જાણે, ત્યાં વળગે અને કુળ ધર્મ દ્રઢ કરે અને કરાવે, પણ પરમાર્થની પ્રાપ્તિ કંઈ થાય નહીં. જે શુષ્ક જ્ઞાની છે તેણે પણ સદગુરુના ચરણ સેવ્યા નથી, માત્ર પોતાની મતિકલ્પનાથી સ્વચ્છંદપણે અધ્યાત્મ ગ્રંથો વાંચ્યા છે. શુષ્ક જ્ઞાની સમીપથી તેવા ગ્રંથો કે તેવા વચનો સાંભળીને પોતાના વિશે પણ જ્ઞાનીપણું માન્યું છે. જ્ઞાની ગણાવવાના પદનું એક પ્રકારનું માન છે, તેમાં આવા જીવોને મીઠાશ રહી છે. કોઈ કારણ વિશેષથી શાસ્ત્રોમાં ભક્તિ કે દાન કે સાધનોનો આગ્રહ છોડાવવા તે અપેક્ષા હેય કયા હોય તેવા વચનોનો પરમાર્થ સમજ્યા વિના માત્ર પોતાને જ્ઞાની મનાવવા અર્થે અને પામર જીવના તિરસ્કાર આદિ અર્થે તે વચનોનો આવા જીવો ઉપયોગ કરે છે. દાન આદિકનું શાસ્ત્રમાં નિષ્ફળપણું કહ્યું છે, તેમ નવ પૂર્વ સુધી ભણ્યા છતાં તે પણ અફળ ગયું એમ જ્ઞાનનું પણ નિષ્ફળપણું કહ્યું છે. તો ત્યાં શુષ્ક જ્ઞાનનો જ નિષેધ છે. ક્રિયા જડ ને શુષ્ક જ્ઞાની તે બંને ભૂલ્યા જ છે. બંને તેમનો દુરાગ્રહ સેવે છે. સદગુરુના ચરણ સેવ્યા હોત તો જ્યાં જ્યાં જે જે યોગ્ય છે એ બોધ પામત અને એવા દુરાગ્રહમાં પડી જવાનો વખત આવત નહીં. વચનામૃત છસો ત્રાણુંમાં બોધ્યું છે કે જ્ઞાન માર્ગ દુરારાધ્ય છે. તે માર્ગે પડવાના ઘણા સ્થાનક છે. સંદેહ, વિકલ્પ, સ્વચ્છંદતા, અતિ પરિણામીપણું એ આદિ કારણો વારંવાર જીવને તે માર્ગે પડવાના હેતુઓ થાય છે. જીવ ઉર્ધ્વ ભૂમિકા સુધી આવી શકે જ નહીં. ક્રિયા માર્ગે અસદ અભિમાન, વ્યવહારનો આગ્રહ, સિદ્ધિનો મોહ, પૂજા સત્કાર આદિ યોગ અને દૈહિક ક્રિયામાં આત્મનિષ્ઠા આદિ દોષોનો સંભવ રહ્યો છે એમ આ પત્રમાં જણાવ્યું છે. વચનામૃત એકસો એકત્રીસમાં કહ્યા મુજબ સદાચાર, વ્રત, જપ, ભક્તિ, પ્રત્યાખ્યાન વગેરે કોઈ પણ ક્રિયાનો નિષેધ નથી. માત્ર સાધનને સાધ્ય માની લેવાથી યથાર્થ સિદ્ધિ થતી નથી તે કહેવાનો જ્ઞાનીના વચનોનો હાર્દ છે. વળી વચનામૃત એકસો ઓગણચાલીસમાં જણાવ્યા મુજબ શાસ્ત્ર અભ્યાસનો કંઈ નિષેધ નથી, તેના અભિનિવેશનો નિષેધ છે. શાસ્ત્ર અભ્યાસ હશે તો કંઈ પાત્ર થવાની જીવને જિજ્ઞાસા ઉત્પન્ન થશે અને કાળે કરીને પાત્રતા પણ મળશે અને બીજાઓને પણ પાત્રતા આપી શકશે. શાસ્ત્રમાં માર્ગ કયો છે, જીવ અધિકારી બની શકે જો સત જિજ્ઞાસુ હોય તો. જ્ઞાનીની આજ્ઞાએ વર્તતા શાસ્ત્રનો મર્મ પણ આગળ જતા હાંસલ થાય છે. કોઈ ક્રિયાજડ થઈ રહ્યા શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણો ઉપજે જોઈ.
કોઈ ક્રિયાને જ વળગી રહ્યા છે અને કોઈ શુષ્ક જ્ઞાનને જ વળગી રહ્યા છે. મોક્ષ માર્ગ માને છે, જે જોઈને પરમ કૃપાળુદેવને દયા આવે છે. આત્મસિદ્ધિ લખવાનો ઉદ્દેશ જ આ હતો. ભૂલ ભરેલા માર્ગને મોક્ષ માર્ગ માનનાર પ્રત્યે જ્ઞાની ગુરુને દયા ઉપજે છે. તે જણાવતા તે કહે છે કે જગતમાં ઘણા જીવો તો ધર્મ સમજી યમ નિયમાદિ ક્રિયાની દોડમાં પડી આ ક્રિયાથી જ મોક્ષ, જ્ઞાન આદિની જરૂર જ નથી એમ માને છે. તો વળી બીજા કોઈ અધ્યાત્મશાસ્ત્રો પોતાના સ્વચ્છંદે વાંચી લઈ જ્ઞાનની શુષ્ક વાતો દ્વારા મોક્ષ માર્ગ કલ્પી રહ્યા છે, તેમને પણ સુગતિ કે મોક્ષ પ્રાપ્ત થનાર નથી એમ જાણી જ્ઞાની પુરુષને દયા ઉપજે છે, કરુણા ઉપજે જોઈ. બાહ્ય ક્રિયામાં રાચતા અંતર્ભેદ ન કાંઈ, જ્ઞાન માર્ગ નિષેધતા તે ક્રિયા જડાય. બાહ્ય ક્રિયામાં જ રાચી રહ્યા છે, ક્રિયાના અર્થથી તદ્દન અજાણ અને જ્ઞાન માર્ગને નિષેધ્ય કરે ત્યાં ક્રિયાજડ ગયા. કેમ કે આત્માને અસર કંઈ ન કરે તેવી દેહાદિકની ક્રિયામાં રાચી રહ્યા છે, મગ્ન છે, પણ અંતર ભેદાયું નથી, ક્રિયાનો મર્મ પણ સમજાયો નથી. સાધન બાર અનંત કયો તદ પી કછું હાથ હજુ ન પૂર્યો, એ વાત ક્રિયાજળને સમજાતી જ નથી. બંધ મોક્ષે કલ્પના ભાખે વાણીમાંય, વર્તે મોહાવેશમાં શુષ્ક જ્ઞાની તે આય. બંધ મોક્ષ માત્ર કલ્પના છે એવા નિશ્ચય વાક્ય માત્ર વાણીમાં બોલે અને તથારૂપ દશા પણ હજી આવી નથી, આચરણમાં કાંઈ નહીં અને અધ્યાત્મની ઊંચી ઊંચી વાતો કર્યા કરે, મોહના પ્રભાવમાં જીવ વર્તે છે એ અહીં શુષ્ક જ્ઞાની કયા. માત્ર અધ્યાત્મશાસ્ત્રો પોતાની કલ્પનાથી માની શાસ્ત્રજ્ઞાનની જાણકારીને જ આત્મજ્ઞાન ગણે અને મૂળ માર્ગથી દૂર રહે છે. જ્ઞાનીને દયા આવે છે, એ જીવ તમે બૂજો બૂજો સમ્યક પ્રકારે બૂજો. વચનામૃત એકવીસ અઠ્ઠાણુંમાં બોલમાં કહ્યા મુજબ કોઈ પણ શુદ્ધાશુદ્ધ ધર્મકરણી કરતો હોય તો તેને કરવા દો. જ્યાં તરવાનું છે ત્યાં ડૂબવાનું છે. બાથરૂમમાં ટબ લઈ તરતા શીખાય એવું નથી. હોજમાં ઝંપલાવવું પડે. મિથ્યાત્વથી જ મિથ્યાત્વ જાય અને ત્યારબાદ સમકિત થાય, કાંટે કાંટો નીકળે. તેથી સામાન્ય મનુષ્યને તો જ્ઞાન ક્રિયાભ્યામ મોક્ષ, જ્ઞાન અને ક્રિયા બંનેનો સમન્વય જરૂરી છે. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તેમ પ્રવર્તા આત્માર્થ સદાય છે. આ થવા સારું જીવે સ્વચ્છંદ છોડી વર્તે સદગુરુ લક્ષ તો સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ એમ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.